સમસ્ત તડવી સમાજ ગુજરાત દ્વારા બાવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમસ્ત તડવી સમાજ ગુજરાત દ્વારા આયોજિત બાવીસમાં સમૂહ લગ્ન મહોત્સવ ડભોઈ સત્તર ગામ પટેલ સમાજવાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઓગણત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય દર્શનાબેન ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ તમામ આયોજનને શુભેચ્છા પાઠવી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સમાજમાં ગરીબ અને જરૂરિયાતમંદોની જરૂરિયાતોનો સાથ સહકાર આપવાનો પ્રયાસ સમાજ દ્વારા થાય છે, તેને સમર્થન આપવાની સેવાનું નામ છે. સાથે જ લગ્ન જીવન સંસાર સારી રીતના ચાલે તેવા આશીર્વાદ પણ પાઠવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માજી નગરપાલિકાના સદસ્ય કિરીટભાઈ વસાવા, મહેશભાઈ તડવી, વસાવા તડવી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
આપણે એમાં સહભાગી થઈ અને દરેક સહયોગ આપીશું એટલું કહીને હું વિરમું છું. Thank you, આભાર. આદિવાસી સમાજ ડભોઈ તરફથી આરમો સમૂહ લગ્ન જે ઉજવાઈ રહ્યું છે એ ખરેખર એ ટીમને આપણે અભિનંદન.
ગોવિંદેતિ હસ્તમ પ્રક્ષાલ્ય દેવતાભ્યો નમઃ. પછી કન્યાના માતા પિતા પાસે પાણીની.
મનસુખભાઈ વસાવા સાહેબનું સ્વાગત સંજયભાઈ કરશે. મનસુખભાઈ વસાવા સાહેબનું સ્વાગત સંજય.
જય જોહર, જય આદિવાસી. આજ રોજ તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ ડભોઈ મુકામે આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર પચીસ જેટલા નવ દંપતીએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ માટે ડભોઈ આદિવાસી ટીમના દરેક કાર્યકરે ખૂબ મહેનત કરી આ પ્રસંગને રૂડો બનાવ્યો અને ખૂબ જ સુંદર બનાવ્યો. સાથે સાથે અમારા આમંત્રિત મહેમાનો, જેમાં ચૈતરભાઈ વસાવા તેમજ વકીલ શ્રી અશ્વિનભાઈ પટેલ અને અન્ય મહાનુભાવો આવી આ શૈલેષભાઈ મહેતા સાહેબ અને અન્ય મહાનુભાવો આવીને આ કાર્યક્રમની શોભા વધારી એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે નવદંપતિ આ સમૂહ લગ્નની અંદર પ્રભુતામાં પગલાં પાડી પોતાના નવા જીવનની શરૂઆત કરી રહ્યા છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આવનારા સમયની અંદર ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે જય જોહાર, જય આદિવાસી.
અત્યારે કેટલા જોડા લગ્ન
ઓગણત્રીસ જોડાનું આયોજન કર્યું છે.
કઈ જગ્યા પર રાખવામાં આવ્યું?
સત્તર લેવા પટેલ સમાજની વાડી, ડભોઈ.